મળી રહ્યા છે પાટણથી રાધનપુરના મસાલી ગામના રામાનંદી સાધુ સમાજના યુવાન ઇન્ડિયન આર્મી ટ્રેનિંગ પૂરી કરી માદરે વતન આવતા સમસ્ત ગ્રામજનો દ્વારા વાજતે ગાજતે શોભાયાત્રા સાથે ભવ્ય સન્માન કરાયું પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના મસાલી ગામના રામાનંદી સાધુ બજરંગભાઈ ઇન્ડિયન આર્મીની ટ્રેનિંગ પૂરી કરી માદરે વતને આવતા સમસ્ત ગ્રામજનો અને સમાજના આગેવાનો મિત્રો દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું રાધનપુર રાપરિયા હનુમાનજી મંદિરે દાદાના દર્શન કરી આર્મી મેન બજરંગભાઈના સ્વાગતને લઈને ગ્રામજનો આગેવાનો અને મિત્રોએ ભવ્ય બાઇક રેલી યોજી હતી રાધનપુર તાલુકાના મસાલી ગામના યુવાન ઇન્ડિયન આર્મીની તાલીમ પૂર્ણ કરી પોતાના માદરે વતનને મસાલી ગામે પરત ફરતા સર્વે ગ્રામજનોએ ભેગા મળી દેશના ઇન્ડિયન આર્મી જવાનનું વાજતે ગાજતે ઢોલ નગારા સાથે ત્રિરંગા સાથે બાઇક રેલી યોજી ભવ્ય સ્વાગત કર્યું હતું માદરે વતને પરત પધારેલ ઇન્ડિયન આર્મી જવાન સાધુ બજરંગભાઈ ભરતભાઈને ફૂલહાર પહેરાવી તિલક કરી મોઢું મીઠું કર્યા બાદ રાપરિયા હનુમાનજી મંદિર મહેસાણા હાઇવે રાધનપુરથી મસાલી ગામ સુધી નીચેના તાલે દેશભક્તિના સુર સાથે હાથમાં તિરંગા સાથે યુવાનોએ રેલી યોજી શોભાયાત્રા કાઢી સમગ્ર ગામ દેશભક્તિના રંગે રંગાયું હતું

અને મારું પૌષ્ટિક આસામ આવી ગયું છે સારું લાગે છે લોકોને કહેજો તમે બી આવો દેશની રક્ષા કરો અને જોડાવો એન્જિનિયરિંગ